જય માતાજી. એ થોડીક વાર આનંદ કર્યો તો બધાની કોમેન્ટ મીંડી આવવા કે આનંદ કરાવો, આનંદ કરાવો. તો ઘરે બેઠા અટાણે હાવ બોર થઈ ગયા હોય તો થોડોક આનંદ હજી કરાવી અહીંયા ગામડાના માણસો પાસે તમને. 10,000 માણસે ઓલું જોઈ નાખ્યું. તો અહીંયા હું કહું કાના બાપાને, કાના બાપા કંઈક ગાઓ એકાદું.
કે લેખ કાગળ લખતા તાત પ્રહલાદ ને કાળને જીતવા કલમ ટાંકી. એ વરસના વરસ વિચાર કરતા માગતા નવ રહ્યું કાંઈ બાકી. દેવ સબ પાળતા સહી વીરંસી તણી દેવનો દેવ એ જગત થાપે.
વાહ વાહ. જગત થાપે એ રદ બન્યા કાગળો એક એવી ગતિ, એનો ફેસલો નાથ ન. આવો આવો કાક ભીમા, આવો આવો. ડિસ્ટન્સ રાખજો હો. થોડુંક આમ સેટા રહેજો એકાબીજાથી, બસ એટલે એટલે વાંધો નહીં.
કે દેવ દાનવ
1 2 3 4 5 6 જણા ભેગા થયા, વાંધો નહીં. આ તો ઘર ઘરના છે બધા. હે ના ના, ભૂલનું અહીં કાંઈ છે જ નહીં.
ભૂલ પાછળ બોલતો જાય. સાથ મળ્યા દેવ દાનવ સાથ મળ્યા અન યશ રજ ઘણી. કર્મ જોગે સબ કરી કોઈનું મૂળ નવ ખોદવું એમણે
જલદી નો ત્યાગ લીધો.
લીધો.
વાહ, તમે યાદ કરી લ્યો તમે આમ રાજો તમે આવ્યું ઈ યાદ દીધું કાક ભીમા, તમારે એક બેન ફારસ કરવાના છે. આ બધા કે જો બાપાને હે કાંઈક બોલો બોલો કાંઈક. આ કોરોના વટાણે કેમ લાગે તમને લોકડાઉનમાં? કેવું આગળ થઈ હતી?
કે દોઢ અગાઉ કે દોઢ આવા વર્ષે આવું કંઈક થાય, આવું કંઈક થાય એવું.
દોઢ વરે. હા, પણ બધાને કયો બહાર ખોટા ને ખોરી નીકળવું નહીં આ અને ધ્યાન રાખવું.
એટલે આ એક
વ્યવહારિક છે ને? હા, તો પછી
એકાબીજાને આગળ એવું થતું કે માલને કોઈ કરવા આવે એટલે આપણે જુદું જુદું રાખવું પડતું.
હા, જુદું રાખતા ને મરકી આવે તો. હા,
તમારે માલ હોય, ગામમાં તો માલ હોય.
આ છે બી આવો, આ છે, આ છે.
થોડાક દી તમે અહીંયા અમારે હવે પાણી પીવા ના આવતા, વયું જાય.
વયું છે, હા, બરોબર.
એનો હોય મહિના બે મહિનાનો, પછી આ પૂરું નાશ થાય.
બરોબર.
એટલે એવું ખરું.
બરોબર. તમે યાદ દીધું કે એવું ના ચાલે, તમે પાછું તમે જ કરે એવું લાઈવ. આ બધા રાહ જોવે કંઈક ગાવાનું. તમે ઓલું કંઈક લોકગીત સારું ગાતા તમે, ઓલું કયું? ગુજરાતી ફિલ્મ.
કોઈ યાદ નથી કાંઈ ન કરું.
હે?
કોઈ યાદ નથી.
અરે ઓ હોત ચાલે ભીમા, હું ઓ બા ભીમા. હે ના ના, ઈ બરોબર છે, ઈ જે છે મીઠાઈ છે. લ્યો લ્યો, તમે કઈક લલકારો હવે.
હું સાખી બોલા બીજું.
સાખી બાખી ગમે અટાણે તો સાંભળવા વાળું જોઈએ.
એક એક સતગુરુ ગણપતિ શારદા, એ ત્રણે નમન કરવાના ઠામ.
તમારે કી છે બોલવાનું?
એક સતગુરુ ગણપતિ શારદા, ત્રણે નમન કરવાના ઠામ. શરણે ગઈ સુખ આપ છે, ઓ તો પૂરે હૃદયને આમ. એમ આ કળિયુગ ના અંધારા ઉતર્યા, અનગાતમાં બધા બાળક બેઘાના થાય, તો અંજવાળા આશીર્વાદના એ રાખજે મારવેશી તું રવરાય.
તમે યાદ કર્યો હતા? વાહ.
એમ આ વર્તમાન સાગર વિફર્યો, અનંગ માણા નાવડાઈનો ધારા જાય. એમ આ વર્તમાન સાગર વિફર્યો, અનંગ માણા નાવડાનો ધારા જાય, તો કાંઠે કરવા એ ધોડજે મા કરણિયાય. પછી એક આપણે રાજભાઈની રચના છે, એ થોડી થોડી આવડે છે, લઈ લો.
લઈ લ્યો લઈ લ્યો.
હે બોલે એને મામણો બાંધે રે, ગોથા ખાય શ્વાસ ને વાંધે, ખાવું છે ઈ કોઈ ના રાંધે, તોય ના સીતારામ રાધે રે.
ના ના, ઈ ગાતા હારું, મને ઈ દાંત નતા આવ્યા. અમે કોકે કોમેન્ટ કરી બાપાએ બીડી મારી દીધી લાગે. કોમેન્ટ કરી બાપાએ બીડી મારી લીધી લાગે.
બાબો ભીતડા બાંધે,
બાપાએ પણ બીડી મારી લીધી લાગે.
બાબો ગજ ભીતડા બાંધે.
વાહ વાહ.
હા,
હે
એવું લગાડી દીધું આવ્યા.
ટીટોડી લાગતો ટાંગે રે, બાળી એન છોકરા બાંધે, સાથીદાર પ્રેતનો લાગે, તો ગર્વના પોટકા કાંધે રે.
હા, વાહ વાહ
બાબો ગજ ભીતડા બાંધે, બોલે એને મામણો બાંધે રે, ગોથા ખાય શ્વાસ ને વાંધે, ખાવું છે ઈ કોઈ ના રાંધે, તોય ના સીતારામ રાધે રે.
વાહ વાહ.
બાબો ગાજી ભીતડા બાંધે.
બાબો હજી ભીતડા બાંધે.
એ હું દે નાંગી આંખથી મોતી રે, દોરો લઈને વીંદર્યો ગોતી.
વાહ વાહ.
કાયા ધ્રુજ હાડકા હોતી તોય સેતરવાના મંત્ર સાધે રે, બાબો ગાજ ભીતડા બાંધે. બોલ બોલ બોલ.
બીડી બોલી, બીડી બોલી, બીડી બીડી મૂક દો તો આવું ન થાય. બીડી બોલી.
ના ભણ્યો ભણે બાપા બીડી માર લીધી.
કોકે લખ્યું મને બહુ દાંત આવ્યા. ઈ કે બાપાએ બીડી મારી લીધી લાગે. કાનભાઈ કાક ભીમા ઈ ગાવ તે
હા, આપણે હા, એક આઈ કરો. ના ના, હું
તમે લેહો.
ગાયના દુવા ભણ દે, દુવા ભાઈ ગાયને ભણ દે.
હા, હરખું ભણો તો એ ચાલે.
હા, કઈ હા, તો આ સભી.
ના ના, ઈ જ ચાલે છે.
હા સર,
છોકરાને કાંઈ લઈ લઈએ. કા તમે ઈ છે વિસ્મેની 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 તે તમે બે હા, તમે રહો.
જરકોલો આપણે થોડી મર્યાદા રાખવી જોઈએ.
હા, સાચી વાત છે.
નકમ ભૂંડા લાગુ ભાઈ વિડીયો.
હાલો, એક એક સેટા સેટા હો. તમે આમ બેહો ને એને આમ થોડાક આગા બેહારો. બસ. તમારે કાં ગાયના દુવા છે?
હા, ગાયના દુવા સમજાવે ત્યાં કન્યા કમલાને ગાય એક બે પાંચ હોય.
કેટલા? બે? હા, ગાયના જરીક વધારે બોલજો.
બોલ, વાત કરે છે થોડી.
અરે ઠીકા ઠીક.
અને ગાયના દુવા કેવી રીતે લખ્યા હતા ને શું કહેવાનું છે એ બોલો.
એક ગાય બાંધી હતી ને હું છે તો નહીં રહ્યો.
ત્યાંથી નીકળ્યા એમ આપણી બોલી નહીં સમજે.
હા, નીચે તો નીકળ્યા અને ગાય રોતી હતી.
હા,
ગાયને કઈક કેવા માંગતી એવું હું લાગ્યું.
મને લાગ્યું. હા, બરોબર.
પછી મને હું ઢુકડો ગો તો આ વસ્તુ આપણી હતી રે.
એ આપણી જ ભાષા કે છે.
ના ના, એ
પણ ગાય કઈક ભણવા માંગતી ને મને કવિ હૃદયથી એક દુહો યાદ આવ્યો
હા હા,
કે હે ગાય માતાજી, તને શું વાંધો છે?
તમારું ના હતો.
તા ગાય બોલી,
હા હા
એક દુહો ઉત્પન્ન થયો કે આવવા સડ્યા છે ઈતડા અને બગા સતાવે બહુ, ઉભા રહો અબઘડી તો દુઃખની વાતો કહું.
હા હા, વાહ વાહ. ગાય રોતી હતી, ગાયને આહુડા પડતા હતા તો નીકળ્યા પોતે અને ગાયને પૂછ્યું કે કેમ આહુડા પાડે? એટલે ગાયે શું કીધું? દુઓ શું કીધો ગાયે?
હા, આવમાં સડ્યા છે ઈતડા અને બગા સતાવે,
આવ, ગાયનું આવ જે હોય ને, આંચળ જે આપણે દૂધ લઈ એને ઉપર આવ. આ સમજાવું છું કોને? એકચ્યુઅલી થોડા વીઆઈપી માણસને ખબર ન હોય એને, બાકી તો બધાને ખબર હોય. એટલે આવમાં છેડ્યા છે ઈતડા અને બગાવ હતાવે સતાવે બહુ.
બગા સતાવે બહુ,
એટલે બગાવ હું સોટે દુબળી ગાયુંને, બગાવ નામનું જંતુ ઓલું થાય માખી જેવું, બગાવ સતાવે બહુ. પછી ઉભા રહ્યો કવિ કે ઉભા રહ્યો અબઘડી તો દુઃખની વાતું કહું.
ઉભા રહો અબઘડી તો દુઃખની વાતો કહું.
પછી શું થયું?
એટલે મને ગળે બાંધ્યો છે ગાળીઓ ફરતી કરી છે વાડ.
ગોવાળે હા ગળે ગાય કે છે કે મારે ગળે બાંધ્યો છે ગાળિયો અને ફરતી કરી છે વાડ. પછી
હા, કેજો કાળિયા ઠાકર ને સાંભળે મારી રાડ.
અરે વાહ, કેજો કાળિયા ઠાકરને કે સાંભળે મારી રાય. રાય એટલે ફરિયાદ, રાવ.
હા, એટલે હું, હા, હું વાંધો છે એ ગવત્રી.
હા હા
એટલે મને માથે ગાયે બીજો દુવો કીધો કે માથે પડે એવો માંડવોના ખીલે પડ્યા છે ખાડા, અહીં ખડ કુસાનું કોઈ પૂછતા નથી, દૂધ પીજાય પાડા.
હા, ઓહો સરસ. ગાય કે છે કે માથે પડે એવો માંડવો. માંડવો એટલે શિયાર ખીલા ખોડીને ઉપર આડા લાકડા નાખીને સવેલું જે ફરજા જેવું બન્યું હોય ને એને માંડવા જેવું. એટલે એ માથે પડે એવો છે ગાય કે કઈ પડે એ મને ખબર નહીં, માથે પડે એવો માંડવો ને ખીલે પડ્યા છે ખાડા. ખીલો જે મારો છે ત્યાં બેહાય એવું નથી, એવા ખાડા પડ્યા છે. અને પછી હું
ખડ કુસાનું કોઈ પૂછતા નથી,
ખડ કુસાનું પૂછતું નથી, મને કોઈ ઘાસ નાખતું નથી અને દૂધ પી જાય છે પાડા. ઈ કે દૂધ.
દૂધ પીજાય પાડા.
હા
એટલે ત્રીજો દુવો મેં ગાયને કીધો, ગરમાં વૈદાને ગાવડી તું શેતન છો કે જડ, પીવા મોકળા પાણી ખાવા હુકા ખડ વીણ, તું તો હરતું ફરતું જીવ છો.
હા, તું જળ થોડું છે ગાય માતાજી, તું તો શેતન છો, એટલે તારે જીવ છે. તો આ કવિએ એમણે એમ કીધું, આ પોતાના જ લખેલા દુઆ મારા મામા છે, કે તું જળ શેતન છો કે જળ? અને હું કેવી રીતે
જડ શેતન છો, જડ નથી જડ.
હા તું જળ નથી તો ગૈરમાં વહી જાય ને ત્યાં બોળા પાણી ખડ મળશે, એવું ગાયને એને કીધું.
ખેતર હલન ચલન કરે
તો ગાયે શું કીધું પછી?
દોર્યા વગર હું ડગનો માંડું, સોપડ્યા વગર સિંગ, દૂધડા મારા દેવને સડે ને સહે નહીં શિવલિંગ.
અરે વાહ વાહ વાહ. ગાય માતાજી કે છે કે દોર્યા વગર ડગ ન માંડું, મારો ધણી દોરીને લઈ જાય મને ન્યા જાઉં, એમને હું રેઢિયાર નથી ગમે ત્યાં વહી જાઉં.
હા, ગાય અને આપણે
વાહ, દોર્યા વગર ડગ ના માંડું અને સોપડ્યા વગર સિંગ.
ચોપડા વગર સિંગ,
આ વાત સારી છે, માલધારીને ખબર હોય, આ બધી માલધારીઓ બધાને ખબર હોય કે અમે ગાય કોઈ માલધારી વેચી નાખે ને તો એના હિંગડામાં ઘી સોપડે અને કંકુનો ચાંદલો કરે, જાવા ટાણે ખળના બટકાનો રોટલો આપે અને પછી ત્યાંથી વિદાય કરે. એટલે કે મારે હિંગડા સોપડીને ગરધણી દોરે તો ગૈરમાં જાઓ, આ એમને ન જવાય. દોર્યા વગર ડગના માંડું અને સોપડ્યા વગર સિંગ. પછી
દૂધડા મારા દેવને સડે ને સહે નહીં શિવલિંગ.
હા હા, દૂધડા મારા ઈ કે દેવને ચડે છે અને સહે નહીં શિવલિંગ. એટલે ભોળોનાથ શિવલિંગ ઉપર મારું દૂધ ચડે ને એ સહન ન કરે પછી મારું દૂધ, જો હું રેઢિયારની જેમ ભાગી જાઉં તો. ગાયે એવું કીધું. પછી
અને આપણે ત્યાં લોગે થતું કે દીકરીને ગાય દોર્યા વગર દોરે ત્યાં જાય, એટલે આ ગાય પણ હટતી નથી.
દોરે ત્યાં જાય, દોરે ત્યાં જાય.
એટલે ગાયે મને એના ઓળખાણ માટે એક દુવો પાછો કીધો કે વેગડ કવલી કુળવંચાણી એમ કહે છે કામ ધેનું, નંદી જેવા વડવા મારા ઓઢણું મારે એનું.
હમ હા હમ હમ અરે વાહ વાહ. વેગડ ને કવલી ને એવી એવી જે વાસરા દાદાના ઇતિહાસમાં વેગડ ગાય છે, કવલી ગાયના દૂધડા એવું આપણે એ પછી ગોદા હું પછી
વેગડ કવલી કુળવંચાણી,
કુળમાં થઈ ગઈ.
સાણી. હા,
હા, અને એમ કહે છે કામ ધેનું.
કામધેનુ એમ કે છે. વાહ વાહ.
ગાય કહે છે કે નંદી જેવા વડવા મારા ઓઢણું મારે એનું, એટલે મારા એમ કઈ હરી હલન સલન ન થાય, પણ મારી એક અરજ છે, આવી અરજી મારી છે.
હમ
એટલે મારા નામને સંબોધીને મેં છેલ્લો દુવો કીધો છે કે અરજ મારી એટલી પડકારીને કહું છું પૂંજા, અરજી આપજો દ્વારકા નગર આપજો ઊંઝા.
હા અરે વાહ વાહ, એ કે મારી અરજી તમે દેજો પડકાર. એના મારા મામા છે, એનું નામ પૂંજાભાઈ છે, એટલે અરજી મારી
એટલી પડકારીને કહું છું પૂંજા, ગાય મને.
અરજી મારી પુગાડી દેજો દ્વારકા સુધી પૂંજાભાઈને, એટલે આ કવિને ગાય માતાજી કે છે અરજી મારી એટલી પડકારીને કહું છું પૂંજા, દેજો જઈને કાં દ્વારકાને નકર દેજો ઊંઝા. દ્વારકાને એટલે ઠાકરને કહેજો અને ઠાકરને કાં કહેજો, ને કાં આ બાજુ ઊંઝા જાઓ તો ઉમિયામાને કહેજો એમને, બરોબર ને?
હા હા,
કાં ઊંઝા જઈને ઉમિયામાને કહેજો અને કાં દ્વારકાને. વાહ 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 વાહ, એના જ પોતાના લખેલા દુઆ છે ગાય માતાજીની વેદના.
જય માતા.
વાહ વાહ વાહ. હવે તમારે
જેવું કરી દે.
બાપા એ કે બીડી મારી લીધી લાગે,
બોલું
હા, ઈ તો મારી
એના બહુ દાંત આવ્યો.
તો હું પૂછ
હે
આ હમમાં નિયમ બેઠી.
કે હમણાં કાં રાજભાઈ કાં કે કોરોના કોરોના છે એવું કરવું તરખી કહું છું.
હા, એવું કરો,
એવી વાત એમ ચાલે.
કોમે કરો.
ગમે એવી ચાલે આમાં
તમે ભણેલ
આમ હાવ દેશી ચાલે. ખાખી આવું પકડી લે તું,
કેને?
એટલે પાછો ક્યાં કે નહોતા.
પકડી લે તું.
ના ના, કોઈ ન પકડે. તમે કી ગાતા હશો કે કોઈ દી બોલતા નહીં ને?
થોડા કોરોના વિશે ભણી ને જરાક બે શબ્દ.
કોરોના વિશે ભણવા જેવું કઈ છે? કાનભાઈ કી યાદ આવતું બીજું કાક બાપુનું? ઈનું ઈ ના હોય હવે બીજું હજી
હા, એ તમે કેમ
યાદ હા, એમ કેવું છે વિશે જોગ છે ગાવાનું છે.
તમુ ઈ દો કા? હાલો હાલો, કા મામાને કઈક યાદ આવ્યું?
હા, એટલે મને કોઈ સારણ સંગ કરેલો અને સારણ ટાણા ટાણાના સંદુઆ ગાય, એમે જ્ઞાતિનો તો વાંધો નથી ને.
હા હા
એટલે કોઈ એનો મિત્ર સારણ આમો સંગ થયો ને એટલે જેવા તેવો સંત ને એવું બધું આવડી ગયું.
હા, કોક માણસ. હા હા હા
પછી ટાણા ટાણાના સંત, સવારે ધૂપ દીપના સંત હોય, સાંજે સવારે સંધ્યાના સંત હોય, સાંજે સંધ્યાના સંત હોય, સવારે ઊંચાના ઊંચાના સંત હોય.
હા, હાંજે સંધ્યાના ઉષાના. હા,
એ રીતના ટાણા ટાણાના સંત અને નાવાનો સંત. એટલે મને મોકળું પાણી ઉપર વધારે વરસાદ છે, વધુ વરસાદ છે એની ખબર નહીં. અને નાવાનું ટાણું થયું એને એમ થયું કે હાલો એક સંત બોલી જાઉં.
એક જ મિનિટ. પછી એક કોકે કીધું ભીમાભાઈ તમે દ્વારકાના, અરે આપા ગીગાના પાડાની કઈ વાત કરતા તમે? હે, કોમેન્ટ કરી કોકે કે ઈ વાત કરો ઈ કે. હાલો હવે તમે પેલા કરી દો.
હા, પછી મને
એ આ છે હેગરા વાળા યશુરભાઈ.
તમારું શું હતું? હા
ટાણા ટાણાનો એક સંત, એટલે એવું ને એમ થયું કે નાઈ લઉં સંત ગાઈ લઉં. એટલે મને ટાણા ટાણાનો સંત, એટલે મને આમાંથી કેવું ભરી પંદોળીઓ પાણીનો બનાવ્યો ખાખરાના પાંદડો, અને પછી નદીના ઝરણામાંથી ભરી અને મીંડો સંત ગાવા.
કે હર ગંગા હર જમના હર હર કરી નાય છે, તુંગ ભદ્રા નામ જબરા ગુંજન ભમરા ગાય છે.
વાહ વાહ.
ઉપરવા પાણી છે હો, ઉપરવા બહુ વરસાદ હોય છે ને મેનું પૂરી દો હડુડ હુટ કરતો.
લેવાનું હોય ને.
હા ના નાતો તને ઉપાડ્યો નાખ્યો પણ વડે ઊંધો.
હા.
અને પછી તો ઈ સન ગાતો હતો એટલે એનો વિચારધારા હારી હતી, ઓલું બચાવજો પોતે તણાતો હતો. એવે મને માછલું ભૂટકાણું, પૂંછડું પકડીને કર્યું ગા મારું જે થવું થાય તું તો બચી જાવ ને.
હા, માછલાને બહાર નાખ્યું. હે, હા, તો આધારના પાડાની સારી વાત છે.
હા
સાવન માપ
ના માથે ના ના નહીં,
એટલે હા હા તું આઈ કર
ગમે એ હારી હોય ટૂંકમાં.
એ ખાલી એમ બેઠા હતા, બાપુને મેં વાત કરી.
હા,
અમે માથું વરે છે ને, માથું
એ હા હા
એ ભાઈ લીના જેવું હોય તે કરાય.
વરે અમે એ ગા
ઘડીક ઘડીક કે ને કાનો કરી નાખ.
દરેક વધુ બોલ, વધુ ભીમા,
હે,
ના ના એના કલાક
વધુ બોલ.
એમ નહીં અરે આવડું હોય કે એવું ના
બળદિયો હોય ના, ખરાબ નહીં,
નહીં નહીં,
તો કરો કરો.
બળદિયો જોઈતો હતો ને ટુકડો ભાઈ
હા,
ટુકડો સમજાય.
મેં કીધું આ
એ તો હું સમજાવતો.
એક બાજુ તો મેં તો આપણે બળદ તો બાપુ ઘણા બળદ એક દે તારે ભાઈ પણ બાપુ જ પૂછતા, બળદ લઈને બળદ તો ઘણા.
હમ. બળદ લેવા તમે હતા તાર ગયા હતા, તો તમે કોઈક ભાઈને કીધું કે બળદ એકાદો બાપુ દે, હતા તાર ઘણા બળદ હોય.
હા, ગોપા એક બળદ. હા, એ આપણે આ
હા, આપો ગીગો તો બધાને દે.
તો એ બાપુને પૂછી આવે. મેં બાપુને પૂછતા, બાપુને કે પાક બધો દુખતો હતો.
હા,
આ એને પીડા પાછો બાપુ.
અરે
મેં એમણે કીધા કરી મારી કીધું આ તે કીધું બાપુનો પાક દુખતો હતો. આ તો હે આનો શું કરવું?
અરે,
મેં બાપુ હાલે કંદમૂળ પાકો હારું.
જીવરાજનો
હા
તાલે બાપુ તો આપણે કંદમૂળ હો, કંદમૂળ તો નહીં ખબર પડે તમે કંદમૂળ એટલે પડે બેનો બે લઈને એને કાનમૂળ કરે. એ હા હા કાનમૂળ તો બાપુ આ તો દાડમોળ ને ડામ એ તો સારું, પછી આપણે કંદમૂળ પાકો આ દાણ મટી જાય. એટલે એવી બાપુ વાત કરી. મેં આ એકાદ નહીં દુઃખ ચાલુ.
હા, એવું તો હોય, એવું તો.
એટલે બાપુ બળદિયો આપો સારો.
લ્યો કાનભાઈ, એક થવા દ્યો કાક બાપુનું.
મને યાદ નથી રહેતું.
યાદ ના આવતો રવિદાન કી યાદ દીધું?
રવિદાન કીધું યાર, રવિદાન
કોરોના વિશે વાત કરી
અરે તું ખરો છો.
હવે આજે કઈ ના ચાલે.
ચાલે, હારી. હા, હવા આવે એવું હોય તો ચાલે.
આમ વીડિયો પહેલું છે.
હા હા, એવું હોય તો ચાલે. ડાયરો મજા આવે છે ને? હા હા હા.
મને એક નથી યાદ આવે તો કહું હવે.
લે ભાઈ યાદ દીધું.
ભીમાભાઈ અવાજ નથી આવતો ઈ કે.
ભીખાને
લઈ લેતા, એને યાદ લે
કીધું યાદ? વાર્તા છે કે ગાવાન?
ગાવાનું
વાર્તા છે.
વાર્તા.
લ્યો, કરો કરો, વાર્તા કરો.
આ મને એક યાદ આવ્યું કે મોટો માણસ આવે ને તો નાના કર્મચારીઓ બધા નગરપાલિકા તો સાફ સાફ થઈ જાય.
હા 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 હા,
આ જે રીતે ફરજ વાળી નાખો, છોડી નાખો, કરી નાખો.
સાફ સુફ કરી નાખવું. હા હા.
એટલે મને એમ છે કે આ મોટો એક આ કોળો ભગવાન જેવો ગણાય, અને આ ભગવાન જેવો ગણાય ને પોલીસ ખાતું ઈથી ભગવાન અને મોદી ઈથી ભગવાન, સરકાર છે એ બધાથી ભગવાન, હું એને ભગવાન માનું છું.
હમ. હા. વાહ વાહ. હમ. વાહ વાહ.
એટલે આ જે હાલી રહ્યો છે એ હવના કર્મે ને ધર્મે. પણ એ અરજ છે મારી કે આ કોઈ માણસ મરી જાય કોઈ, એના 5 પછી માણસને એને ભેગા જવા દેવા જોઈએ.
હમ. પણ એમાં એવું જવા દેવામાં એ કોકને સોટી જાય.
અને જવા દેવા એને સરકારી જાહેર કરીને જવા દેવા કે આ માણસ કોઈ રોગ નથી એમ કરીને એને એમને મને કઈ બોલાવવાળા બીજાને મારી નાખે એ વાત નથી.
હા, પણ એના હવે, હા, તમારે સાચી વાત છે, પણ હવે એમાં એના નિદાન કરવામાં વાર લાગી જાય બાપા, એવું થાય. પણ આ વાત સારી કરી બાપાએ કે કોઈ મોટો માણસ દાખલા તરીકે એક કોઈ મંત્રી મુખ્યમંત્રી આપણે ત્યાં આવતા હોય આપણા ગામમાં, તો બજારું સાફ થઈ જાય, કેડા હારા થઈ જાય, બધું બરોબર. તો બાપા એમ કહે છે કે આ બહુ મોટો માણસ લાગે કોરોના, તો આ બધું આખો દેશ સાફ સૂફ થઈ ગયો અને બધા એમ ઘરમાં કેળા બધા ખુલ્લા.
મોટો માણસ. હા,
મોટો માણસ મંત્રી કોઈ આવતો હોય કે નેતા આવતો હોય તો ખબર રોડ બધા સાફ થઈ જાય, પછી કોઈ વાહન આવવા જવાનું ઘડીક બંધ થઈ જાય કેળો. એ કે આ બહુ મોટો માણસ લાગે, બધાએ રોડ ખુલ્લા કરી દીધા એને આવવા માટે.
બધા
એવી સરસ મરમવાળી વાત કરી હો બાપાએ.
ખુલ્લા કરી દીધા.
હા
અને એક આ એક મોટું આ મોટું એક ભવનું ભાતું જો મોદીએ કર્યું હોય તો કર્યું કહેવાય કે આ બંધારણનો જે આ
હા, લોકડાઉન સારું કર્યું ને
લોકડાઉન
વ્યસન
લોકડાઉન. હા
એમાં હું બહુ ખુશી, હું પોતે ભલે મરી જાઉં
હા હા
એ નાણાકીય સંસદ ને
આ બંધારણ વગર, હું બે જોડી પીવું ભલે મરી જાઉં, પણ આ જગતને જો આનો સામરણો મારી દીધો એમાં હું ખૂબ ખુશી.
હા, વાહ વાહ. હા, વાહ વાહ. રોજની બે જોડી કે મારે જોતી હતી, અત્યારે તો એટલી નથી મળતી.
આ બે જોડી માથે અને હું ભલે હજી મરી ભલે
મરી ભલે જાવ બીડી વગર, પણ આ લોકડાઉન ન ખોલે આખડી, બાપા એવું કે છે.
લોકડાઉન ન ખોલવો જોઈએ.
અરે વાહ વાહ.
અને બીજો કે નેહડા માણસ પડ્યા છે, અંતરિયાળ કોઈ આદિવાસી પડ્યા છે, એનું સતત દબાણ કર્યા રાખે કે કિને આ રોગ છે કે નહીં.
હા હા, એનું બધા નિદાન કરે.
એમાં પેલા મેલેરિયાવાળા હતા એ નેહડે નેહડે ફરતા, મેલેરિયો છે કે નહીં, તો અટણે એ ક્યાં જ બધા સુખ થઈ ગયા.
નેહડામાં બહુ આ નથી હજી બાપા એવું. હા હા હા,
અટણે કેમ નથી નેહડામાં?
ગામડામાં આટો મારવો જોઈએ એવું, પણ હવે એ બધા એનું.
હજી નેહડામાં કોઈ આવ્યા નથી કે આને શેક નહીં, મને શેક, હું કોઈ માનતો નથી, મને છે રોગ, તો એ નહીં માનો તો બીજાને લાગીએ ને.
હમ હમ હમ.
એટલે એક આ મારી એક ફરિયાદ છે,
હા, સાચી વાત છે. થોડુંક ગામડામાં જે ડોક્ટરો, હા સાચી વાત છે બહુ.
બરાબર ને? હવે હું કા મને છે તો હું બીજાને ફેલાવું ને.
હા, એવું થાય
છે નટુ બંધ છે.
એટલે જ લોકડાઉન છે ને.
હવે રાજપૂત એક મારની હાલત, એક મારની હાલત.
હે, હું તો કાયમ અલગ મારું છું.
આપણે
કરવું છે. હા.
હે ગઢવી, ફોન બાજુમાં રાખો, અવાજ નથી આવતો. બાપાને કે બીડી.
આ હું કોરોનો આવી ગયો છે.
હે, બાપાને કયો બીડી હું ગોત દે એક જણો કે, પણ તમે થાવા દ્યો. એકાદું થાવા દ્યો, બીડી હું ગોત દે ઈ કે.
ક્યાં ગાવું? લે લે.
વાહ વાહ, તો દાયરો મજા આવી.
બીડી તો નથી મૂકી દીધી.
હા. જય માતાજી મિત્રો, ઘડી કેમ થયું તમને આનંદ કરાવી, મનોરંજન કરાવી, એટલે ધ્યાન રાખજો, મોજ કરો. હવે અમારે ચા થવાનું ટાણું થઈ ગયું છે, ચા પાણી પી, તમે ઘરે પી લેજો. જય માતાજી, જય હિન્દ.